શહેરના ગોળ બજારમાં વહેલી સવારે આજે બે દુકાનમાં તાળા તોડી ચોરી કરવાનો પ્રયાસ કરતો હતો, જેને લઈને ચોકીદારને જાણ થતાં ચોકીદારે શખ્સને ઝડપી લઈ પોલીસને હવાલે કર્યો હતો. BHAVNAGAR શહેરના ગોળ બજારમાં વહેલી સવારે એક ચાની દુકાનમાં પરચુરણની ચોરી કરી તસ્કરે સામે રહેલ રેડીમેડની દુકાનમાં તાળા તોડી અંદર પ્રવેશી ચોરી કરવાનો પ્રયાસ કરતો હતો. તે દરમિયાન ચોકીદારને જાણ થતાં ચોકીદારે પોલીસને બોલાવી શખ્સને પોલીસને હવાલે કર્યો હતો. આ બનાવ બનતા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારો પંખો તો આવી જાય. અંદર તમારો પછી તમારા પરિવાર ફોટો લઈ લેજો, વોટ્સએપમાં જ આવે.